જો, કેમ છો બધા? મજામાં ને? જો, બપોરની રોટલી બનાવું છું. ચલો, તમારે જમવું હોય તો બધાય. સેવ ટામેટાનું શાક, કોબીસનો સંભારો અને ઠંડી ઠંડી છાશ. ગુજરાતીને વાલી છાશ વગર તો બેડો પાર નથી. છાશ વગર ચાલે નહીં આપણે. એટલે જો હું રોટલી કરું છું. મારા ખનકબેન ગયા નિશાળે, હવે આવશે સાંજે 5:30. હવે હું ને હર્ષિલ અને એના પપ્પા ત્રણ, એના પપ્પાએ જમી લીધું, મારે હર્ષિલને બાકી છે. હું હર્ષિલ હવે જમવા બેસીશું. કચરા પોતા બધું જ થઈ ગયું મારે. જો તમને બતાવી તો બધું જ પતી ગયું. ખાલી થોડા કપડાં સંકેલવાના છે, કારણ કે મારે એકલા હાથે કામ પહોંચી ન વળાય, એટલે કચરા પોતા થઈ ગયા કમ્પ્લીટ. અને હવે થોડાક વાસણ ઘસવાના છે એ જમી કરીને, અને કાં સાંજે પણ ઘસું તો, કારણ કે મારે મશીનનું કામ દેવાનું હોય છે એના હિસાબથી. અને એક બેન કે દિવસના બ્લાઉઝ આપી ગયા હતા, આજે આવીને એકદમ જ કે મારે 4 તારીખે તો બ્લાઉઝ જોતા છે. ઉપાધિ કરી, કશો વાંધો નહીં, આપણે સીવી આપીશું. આપણે પૈસાની જરૂર હોય તો આપણે કરવા પડે કામ. સવારે કાલે વહેલા ઉઠીશ અને કરી આપીશ એમને પણ, એટલે ચિંતા નથી. હજી આજે બીજી તારીખે, કાલે 3 તારીખ, 4 તારીખે, 4 તારીખે જો ને બીજા બે બનાવવાના છે, એમને 5 તારીખે દેવાના છે અને 5 તારીખે મારા બનાવીશ, પછી કોઈના નહીં પૂરું. પછી જે પડ્યા છે એ 10 તારીખ પછી શનિ રવિ વચ્ચે આવી જાય, કંઈકનું કંઈક કામ આવી જાય. કદાચ કાલે મારે બહાર જવાનું કદાચ થશે, કારણ કે કાલે મારા સાસુની રજા, મંગળવારની રજા, એટલે એ આવશે. આજ સાંજે આવી જશે. અમારે તો એવું સાંજે આવી જશે એ, એટલે પાછી ઉપાધિ મારે પાર નથી. સમજે? એક પછી એક બધું ચાલુ. ચલો, જમવું હોય તો બધા આવી જજો. હું તમને જ્યારે બ્યુટિકનું કામ કરું ત્યારે તમને ફરી બ્લોગ્સમાં મળું છું. અને જમવાનું હોય તો બધાને welcome. મેં તમને કીધું એમ સેવ ટામેટાનું શાક છે, લીલા મરચાં અને કોબીજનો સંભારો પણ છે અને ગુજરાતીની વાલી એવી ઠંડી ઠંડી છાશ. જમવું તો આવી જજો, બધાને welcome. ચલો, હું ફરી જ્યારે બ્યુટિકનું કામ કરું ત્યારે તમને ચોક્કસ બતાવું કે હું કેટલી સાડી લાવી છું ને બીજું શું કામ લાવી છું. હા, જો, ચલો.
મમ્મી, આ જવા દો.
કેમ છો બધા, મજામાં ને? જો, હું સવારે બ્લોકમાં મળી હતી, પછી ફરી અત્યારે સાંજે 6 વાગતા તમને બ્લોકમાં મળું છું, કારણ કે હું સાડીઓ ફોલ છેડા કરવા બેઠી હતી.
ક્યાં જાય છે?
મેં તમને કીધું હતું કે જ્યારે હું સાડીઓ ફોલ છેડા કરીશ તો ત્યારે તમારી જોડે ચોક્કસ શેર કરીશ. જો, આજે મારા બ્યુટિકમાંથી ત્રણ સાડી આવેલી છે. જો, મેં ત્રણે ત્રણ સાડી કરી નાખી. એક આ છે આને પછી બીજી એક આ છે
પાંચ.
અને એક ઘરચોળા જેવી સાડીની છે. જોઈ લો, આવી આ ત્રણ હતી, ત્રણ કરી નાખી. અને હવે જો હું તમને બીજું કામ પણ બતાવું મારું કે બ્યુટિકમાંથી મારે બીજું શું કામ આવ્યું છે, બરોબર?
નથી નીકળ પાંચ ગણીને કે પછી.
એ ચલો, બતાવું બીજું શું કામ આવ્યું છે તમને બધાને. આ બાજુ પકડાઈને કેમેરો આવી જાય, આમ જ હાથ રાખવો પડે છે. આમ બેસી માસી શું આપે? આ ચપ્પલ છે, બાપરે બાપ. જુઓ, આ ચણિયા છે જે એની લેન્થ લાંબી છે બહુ જ, એટલે આને કાપી અને એક આખી આંગળી એટલી પટ્ટી વાળવાની છે. એવા મારે કેટલા ચણિયા છે જો ને, 2, 3, 4, 5, 5 ચણિયા આવ્યા છે. જો, એની લેન્થ લાંબી હોય છે બહુ જ. આ લેન્થ લાંબી હોય એટલે આ પટ્ટા જેટલી મારે વાળવી પડે છે. આ પટ્ટા જેટલી એટલી એટલી વાળવી પડે છે. એટલે 5 ચણિયા આવ્યા છે, એટલે આ ચણિયા બી કરવાના છે મારે આજે. એટલે હવે બ્લાઉઝનું કટિંગ કરી દઉં, એક બાજુ રસોઈ બી ચાલુ કરી દઉં. અને બ્લાઉઝ જો વહેલો પૂરો થઈ જાય મારે તો પછી મારે આ ચણિયા બી રાતે થઈ જાય. તો કાલ મારે કદાચ એક જગ્યાએ બહાર જવાનું છે, તો હું ચોક્કસ તમારી જોડે શેર કરીશ કે અમે ક્યાં જવાના છીએ. અને ખાસ મારો વિડીયો કાલનો જોજો તમે લોકોના, એટલે ખબર પડશે હું ક્યાં જવાની છું, શું કરીશ એમ.
એટલે આજે રાતે થઈ જાય તો મારે કાલે 11 વાગતા બ્યુટિક ઉપર આપીને ફરી પછી હું જઈ શકું. અને આજે જે બ્લાઉઝ સીવવાનો છે એ પતાવી દઉં તો મારે ચિંતા નહીં કે કાલે 3 તારીખ છે, એટલે કાલે બપોર પછી થાક લાગશે, એક બીજો બ્લાઉઝ બી સીવવાનો છે, એ પણ કરવાનો છે. બીયું કરી અને આપી દઉં તો હું બી છૂટી થઈ જાઉં, એવું છે બધું. કંઈ નહીં, ચલો ચા પાણી કરવા, જેને ચા પાણી કરવા હોય એને welcome છે. અમારે લેટ થાય છે કારણ કે મારી ખનક આવે છે છેક 5:30 પછી, 5:40એ આવે છે. એટલે કપડાં બદલે આ છે તે છે આ છે તે છે કરે ત્યારે 6 વાગી જાય છે. એટલે હવે હું ચા મૂકી દીધી છે, જેને ચા પાણી નાસ્તો કરવો હોય એમને welcome છે. હવે હું ફરી તમને સાંજે રસોઈમાં હું શું બનાવું છું શું નહીં એ તમને ચોક્કસ શેર કરીશ. આ મારો બાબુ છે, એ હવે એને રજા છે, એ ઘરે જ હોય છે, એવું છે બધું. એટલે હવે હું કાલે ક્યાં જઉં છું, શું કરું છું, બધું તમારા જોડે શેર કરીશ. તમે ચોક્કસ બ્લોગમાં બન્યા રહેજો. અને સાંજે ફરી હું તમને મળું છું કે હું શું કરું શું નહીં એ તમને ચોક્કસ ફેમિલી મેમ્બરને જણાવવું પડે એમ. જો તમે મારા બ્લોગ જોતા હોય તો હું ચોક્કસ બધું જણાવીશ અને તમારી બધા જોડે શેર પણ કરીશ. આ એક આ કેમ છો બધા? જો મેં સાડી તમને ફોલ છેડા કરીને બતાવી, ચણિયા ચોળી બધા બતાવ્યા કે જે બહાર સીવાવે, બહાર અમારા કારીગરો બધા રાખેલા હોય એ લોકોએ એ સીવે, પણ એ થોડું ઘણું ઊંચે લાપસી કરીને જ આપે. એટલે પછી લેન્થ કોઈ દી લાંબી તો થાય નહીં, ટૂંકી જ કરવાની હોય અને એ લોકો લાંબી જ બનાવે કે જસ્ટ લેન્થ લાંબી હોય ને તકલીફ હોય તો કટિંગ કરીને નાની સાઈઝ કરી શકીએ. એટલે સીવીને દુકાનથી આવી ગયા, ક્લાયન્ટે માપ્યા, ખાસી 4-4 આંગળ લેન્થ લાંબી છે, એટલે ફરી ખોલી અને મારે ફરી પટ્ટો ફિનિશિંગ કરીને આપવાનો. આ ચણિયા ચોલી જવાના છે અમેરિકા, યુએસ. તમારે બધાને રસોઈ થઈ ગઈ કે બાકી છે મને ચોક્કસ જણાવજો. જો મેં માતાજીને દીવો અગરબત્તી કરી લીધા, ખીચડી વઘારી દીધી ફટાફટ, બે બ્લાઉઝનું કટિંગ કરી કાઢ્યું અને એક મારી જોડે કાયમ બેન બ્લાઉઝ સીવડાવે છે, એ 2 દિવસ પહેલાંનો એમનો ફોન આવ્યો હતો કે મને એક બ્લાઉઝ સીવી આપો ને એમ. મેં તો સારું આપી જજો. એ પછી બીજા 3 ઘરાક આવી ગયા, ત્રણેય ઘરાક એક એક બ્લાઉઝ આપીને ગયા મને. અને એ બેનને જોઈએ છે 7 તારીખે.
તો મેં થોડી વારે ઓછું ઓછું એમને માપ લેવાનું હતું, એટલે 15-20 મિનિટ એમાં બગડી. મારે જે અત્યારે બ્લાઉઝ સીવવા બેસવાનું છે એનું કટિંગ કરવા બેઠી, એમાં થોડો ટાઈમ બગડ્યો મારો. હવે જો ભાખરી બની ગઈ છે, 3 ભાખરી બાકી છે મારે, 3 ભાખરી કરી લો. અને ખીચડી વઘારેલી બની ગઈ છે. હવે અત્યારે મારે કશું શાક છે નહીં ઘરમાં, પણ હું સવારમાં કોબીજ લાવી હતી, એટલે ઈચ્છા છે કે થોડા કોબીજ અને વટાણા અને બટેકું એક નાનું ટામેટું નાખીને મસ્ત શાક બનાવી દઉં. અને શાક બને ત્યાં સુધી હું વાસણ ઘસી નાખું, એટલે બે કામ થાય એક સાથે, કારણ કે મારે તો આવું જ કરવું પડે. ફરી મારે જવાનું છે દુકાને આજે, કારણ કે જે બેનનો બ્લાઉઝ સીવવાનો છે ને એમને માટે હું પીસ લાવી, બ્લાઉઝ પીસ, તો પણ પેડ મૂકેલા દેખાય છે. એટલે જો વ્હાઈટ પેડ મળતા હોય તો લાવવા છે એમની માટે, કારણ કે બહુ ગંદુ લાગે છે એના હિસાબથી. અને કંઈક જુગાડ લગાવવો પડશે, કારણ કે પેડ બહુ ખરાબ લાગે, એકદમ વ્હાઈટ છે કાપડ. હું જ્યારે સીવીશ ત્યારે તમને ચણિયાચોળીમાં બતાવીશ. અને બીજું એ કે હા, ઈચ્છા છે કોબીજ બટેકાનું શાક બનાવી દઉં, વટાણા વટાણા નાખીને થોડુંક મસ્ત. અને ભાખરી તો બની ગઈ છે, ખાલી હવે એક બાજુ શાક વઘારું અને એક બાજુ શાક વઘારી અને વાસણ કરી નાખું, પ્લેટફોર્મ કરી નાખું ફટાફટ. એના પપ્પા તો બહાર ગયા. અને પછી જો ને, હા, શાક વઘારીને પ્લેટફોર્મ સાફ કરું અને ફટાફટ જમી જ લઉં. 8 વાગતા મારે થઈ જશે કમ્પ્લીટ, 8 1:15 જમી કરીને ફટાફટ હું જાઉં. મારે જે વસ્તુ બે લાવવાની છે ખાસ લાવવી પડશે, એટલે જઈશ. અને જો તમારે બધાને જમવું હોય તો આજે વઘારેલી ખીચડી,
મમ્મી
ભાખરી અને મિક્સ સબ્જી અને દૂધ. અમારે સાંજે દૂધ હોય છે, છાશ હોય, પણ કંઈક એવી વસ્તુ બનાવી ત્યારે છાશ હોય બપોરે.
ઓય
અને દૂધ, ખીચડી વઘારેલી અને શાક, ભાખરી. પાછા મારા સ્ટીલની ભાખરી નથી ભાવતી, એની માટે રોટલી બનાવી.
મમ્મી, એક વાત કહું, ત્યાં ખાવાનું.
આ તો મારી મારી વાત કઢાવી, તું શાંતિ રાખતા પપ્પાના આજે. એટલે આવું બધું ચાલે છે. જો તમારે બધાને જમવું હોય તો 8:15 વાગતા welcome છે બધાને જમવા માટે, આવી જજો. હવે હું રાતે જો બ્લાઉઝ બનાવું, પરવારી જો વહેલા અને બ્લાઉઝ બનાવું તો તમારી જોડે હું ચોક્કસ શેર કરીશ, કારણ કે મારે પરવારતા 9 તો વાગી જશે. અને બ્લાઉઝ જે બનાવવાનો છે એ ઓછામાં ઓછા 10:30 10:45 એટલું થશે જ. એટલે અને જો અડધો પડધો સેવાઈ ગયો હશે તો પણ તમારી જોડે હું શેર કરીશ. એટલે તમે ચોક્કસ મારા વિડીયોમાં આગળ હું બતાવું છું જે બ્લાઉઝ બનાવું છું એ મસ્ત આખું વ્હાઈટ છે અને આગળ ગળું છે, પાછળ છે અને આગળ મેં પાન ગળું બી આપ્યું છે. એમની ઉપર આ વખતે પટ્ટી બટ્ટી કંઈક અલગ લગાવવાની બેને કીધી હતી મને, એટલે એ પ્રમાણે બ્લાઉઝ બનાવવાનો છે. એટલે એવો બ્લાઉઝ બનાવતા વડે વાર લાગે થોડી ઘણી, એવું છે. એટલે પછી એ પ્રમાણે બનાવીને આપણે દેવાનું હોય, એટલે પછી આપણે થોડું વ્યવસ્થિત કામ પણ કરવું પડે. મારે બધાને બ્લાઉઝનું ફિટિંગ બધાને બહુ મસ્ત આવે છે. બ્લાઉઝના પાઇપિંગ સાથે 270 રૂપિયા લઉં છું. આમ બધે 300 ચાલે છે, 270 કરી દઉં છું. અને જો સાડી ફોલ હોય સંગાતે, બ્લાઉઝની સંગાતે, તો 300 રૂપિયામાં કરી દઉં છું. એવું છે. કાયમના ક્લાયન્ટ હોય છે મારે પણ બહુ જ હોય છે, મારે ના પાડવી પડે. આજે મારે બપોર બે જણને ના પાડવી પડી કે ના, મારી જોડે પોસિબલ નથી બ્લાઉઝ સીવડાવવાનું, મારી જોડે ટાઈમ નથી એમ કે, કારણ કે એ લોકો એક જણને 10 તારીખનું જોતું હતું, એક જણને 9 તારીખનું જોતું હતું. પણ મારે મેં જેમ કીધું, મારે 5 તારીખથી ક્યાંક ને ક્યાંક પ્રસંગ છે, એટલે બપોર કાં સવારમાં 2થી 3 કલાક કાઢવા પડે અને સાંજના 2થી 3 કલાક કાઢવા પડે. એટલે આપણે જે 2-3 કલાક વધે એ પોસિબલ છે જ નહીં બ્લાઉઝ બનાવવાનું. એક તો આપણે થાકી આવ્યા હોય, ઘરના કામ હોય અને પછી સીવાનું હોય, એટલે બહુ જ કંટાળો આવે છે, થાકી ગયા હોય, એટલે ના પાડી. એટલે એ બેન કીધું મારે તો તમારી જોડે જ સીવડાવવા છે. તો મેં એમને એમ કીધું તમે ગમે તેમ કરીને અત્યારે એડજસ્ટ કરી લો. પછી એમને ફરી ફોન આવ્યો કે હું અત્યારે બીજે નહીં સીવડાવતી, પણ તમે ગમે તેમ કરીને મને 28 તારીખે બ્લાઉઝો બનાવી દો 3. મેં હા પાડી, મેં તો કશો વાંધો નહીં, હું 11 તારીખે મેરેજમાં જ જઈને આવું, પછી તમે મને આપી જજો. તો હું 11 તારીખે તમને ચોક્કસ 28 તારીખે દઈ દઈશ, તમે 11 તારીખે આપી જજો. એ બેને હા પાડી કે ના, મારે તમારે બ્લાઉઝ બનાવડાવવા છે, મારે બીજે આપવા નથી. કશો વાંધો નહીં, મોસ્ટ welcome.
આપણે કામ સારું કરીએ ત્યારે જ કોઈક આપણી જોડે આટલું ભાવથી કહેતો હોય ને, પણ અમુક વાર તો મારે બહુ જ ના પાડવી પડે છે, કારણ કે મેં કીધું જીવ પણ બહુ બળે, શું કરું, એકલી કામ કરવાવાળી છું એટલે શું કરું. જો સવારના કપડાં ધોયા, આજે હાથેથી મેં તમને વાત કરી હતી સવારના બ્લોગમાં, હાથેથી કપડાં ધોયા, બધું કર્યું. પછી કેટલું દોડા, અત્યારે બીજું મશીન પર 9 નહીં પણ 9:30 વાગતા બેસીશું તો બી મારે ઓછામાં ઓછા 12 વાગી જશે. અને સવારમાં તો સવારે ખનકની નિશાળ હોય, બ્યુટિકના કામ હોય. આજે બ્યુટિકની સાડી બી મેં કરી તમારી જોડે શેર કરી છે, તમે ચોક્કસ જોઈ પણ હશે. એટલે આવું બધું મારે એકલા એકલાને ચાલ્યા કરે છે, શું કરું પણ હવે કર્યા વગર છૂટકો નથી, આપણે કરીએ છીએ, આવડે છે ને કરીએ છીએ, આવું બધું છે. કંઈ નહીં, ચલો હું તમને આગળ હું બ્લાઉઝ ક્યારે પૂરો કરું છું, કેવો બનાવું છું એ તમારી જોડે ચોક્કસ શેર કરું. જમી કરી પરવારું અને હું મશીન જ્યારે મશીન ઉપર બેસું છું બ્લાઉઝ સીવા ત્યારે તમને ચોક્કસ બતાવીશ કે મેં કયો બ્લાઉઝ બનાવવા બેઠી અને કેવો બનાવવાનો છે. એમ જોજો બધા જમી લીધું તમે બધાએ? જો મારે જમવાનું બાકી છે, કારણ કે મેં કીધું 2-3 વસ્તુ લેવી હતી.
પપ્પાને કોલ કર્યો હવે બે યાર.
જો આ બ્લાઉઝ પીસ છે બધાના, અસ્તરો
ભૂલી ગયા તમે.
પેડ બધું લેવા બધું. હવે જમવા બેસું છું, તમારે બધાને જમવું હોય તો ચલો, મસ્ત welcome. ખીચડી, શાક, દૂધ અને ભાખરી. અને જમી વાસણ ઘસીશ, થોડા ઘણા પ્લેટફોર્મ સાફ કરીશ અને પછી સીવા બેસીશ. 9:30 થઈ જશે મને, પછી બેસીશ. એટલે કટિંગ કરેલું છે એટલે વાંધો નહીં આવે, 10:30 11 વાગ્યા સિવાય બી જશે. બીજા જે બેનનું છે એનું મારી ઈચ્છા છે કટિંગ બી કરી નાખું સવારે વહેલા. કાલ મારા સાસુની રજા છે, તો મારા મિસ્ટરની બી રજા છે. ઈચ્છા છે મારા સાસુને લઈને બી જઉં તો મારા મિસ્ટરને લઈને જઉં.
કનકને રિઝલ્ટ બી છે.
જઈશ તો ખરીશ જ, કારણ કે કાલ નહીં તો પરમ દિવસે જવું તો પડશે જ મારે. કંઈ નહીં, ચલો જમવા બધાને જમવું હોય તો મોસ્ટ welcome, આવી જાઓ જમવા. હવે જમી કરીને હું ફટાફટ પરવારી લઉં. હલો, કેમ છો? જમી જમી કરીને પરવારી ગયા. હવે મારે મશીન પર બેસવું છે. થોડું ઘણું કામ રહી ગયું, એક કામ માટે ગઈ હતી, અર્જન્ટ કામ માટે, એ બધું પતાવીને આવી ગઈ છું. હવે હું બ્લાઉઝ સીવા બેસીશ અને સવારે તમને બતાવીશ કેવો બ્લાઉઝ બનાવ્યો. અત્યારે પતી જાય તો મારે અર્જન્ટ જવાનું થયું એટલે હું જઈને બી હલાવી. અને જો, અને કયા કામ માટે ગઈ હતી હું તમારી જોડે ચોક્કસ સવારે શેર કરીશ. બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.